નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો પાટણ જિલ્લાના હારીજ અને ચાણસ્મા પંથકમાં હારીજ શાખા નહેર અને બોલેરા બ્રાન્ચ કેનાલમાં રવિ પાક માટે નર્મદાનું પાણી છોડવામાં આવ્યું છે, જેનાથી ખેડૂતો અજમો, મેથી, ધાણા, ઘઉં જેવા પાકનું વાવેતર કરી શકશે. ખાસ કરીને ગૌના, જમણપુર, સોઢવ, તંબોડિયા સહિતના ગામોને પાણીના કારણે ફાયદો થશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દેવ દિવાળીના દિવસે હારીજ નહેરમાં અને બાર નવેમ્બર બોલેરા બ્રાન્ચમાં કેનાલમાં પાણી છોડવામાં આવતા ચાણસ્મા પંથકના ખેડૂતોનું ઉત્પાદન સુધરશે. જી હા મિત્રો, પરંતુ બોતવાડા ડિસ્ટ્રિક્ટ કેનાલમાં હજુ સુધી નર્મદાનું પાણી છોડવામાં ન આવતા બોરતવાડા, ચદરુમણા અને જમણપુરના ખેડૂતો મૂંઝવણમાં જ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચદરુમણા ગામના ખેડૂત સંદીપ પટેલે જણાવ્યું કે કેનાલમાં પાણી ન છોડતા દિવેલા જેવા પાક સુકાઈ રહ્યા છે. જો તાત્કાલિક નર્મદાનું પાણી કેનાલમાં છોડવામાં ન આવે તો ખેડૂતોને નુકસાન થવાની શક્યતા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.